નમસ્કાર, જય માતાજી. શું મૃત્યુ જીવનનો અંત છે? તેના વચ્ચે કહું એ તમે સાંભળો. પશુ પંખીઓની જેમ મનુષ્ય પણ માતાની કુખે જન્મ લે છે, છોડ ઝાડની જેમ વધે છે અને પાનખરના પીળા પાંદડા જેમ મોતના મુખમાં ચાલ્યા જાય છે. ઉપલક નજરે તે મનુષ્ય આજ આદિ અને અંત છે. ઇન્દ્રિયો કે વિજ્ઞાન યંત્રોની મદદથી પદાર્થો જેટલા ચકાસી શકાય એટલી જ વાતને વિજ્ઞાન સાચી માને છે. એટલા માટે વૈજ્ઞાનિકોએ રસાયણોનો સંયોગ અને વિયોગ જીવનને માને છે. કહે છે કે મનુષ્ય એક ચાલતો ફરતો છોડ છે. મૃત્યુ થતાં આત્મા અથવા શરીર સદાના માટે નાશ પામે છે. જો આ વાત કોઈ દાર્શનિક સિદ્ધાંત કે વૈજ્ઞાનિક વિવેચનથી હોત તો અને બીજા કોયડાની જેમ વણ ઉકેલો કોયડો માની શકાતો હોત, પરંતુ આ પ્રસંગ એવો છે કે એનો સમાજ રચના, નીતિ નિયમ અને શિસ્ત પર સીધો પ્રભાવ પડે છે. જો મૃત્યુ પછી જીવનનો અંત આવી જતો હોય તો ટૂંક જીવનકાળમાં ગમે તે રીતે મોજ મસ્તી શા માટે ન કરવામાં આવે? હુકમોના ફળથી જો ચતુરાઈથી બચી શકાતું હોત તો કર્મની વાત જ શા માટે વિચારવામાં આવે? ઉપરોક્ત વાતને માની લેવામાં આવે તો પુણ્ય પરમાર્થનો અને સ્નેહ સહકારનો કોઈ અર્થ નથી રહેતો. આવી સ્થિતિમાં જો જેની લાઠી એની ભેંસ જંગલી કાયદો જ અમલમાં આવી જાત, કુકર્મનો દંડ ન મળતો હોત તો પછી કોણ ડરે? આવું જીવન દર્શન મનુષ્યને જાનવરો જેવું જીવન જીવવા પ્રોત્સાહિત કરે છે. આવા સમયે સમાજની મર્યાદાઓનું પાલન કરવાની કોઈ જરૂર રહેતી નથી. અહીં મૃત્યુ અને મૃત્યુ પછીના જીવનના સંબંધોની ચર્ચા ચાલી રહી છે કે મૃત્યુ વિષયમાં વિભિન્ન ધર્મોનું જુદી જુદી માન્યતાઓમાં છે, પરંતુ સમસ્ત ધર્મો એકી અવાજે કહે છે કે મૃત્યુનો અર્થ જીવનનો અંત નથી. આધાર પર અમુક ધર્મોનો મૃત્યુ પછી.